અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વાલિયા ચોકડી નજીક બોટલનેક માર્ગને કારણે વાહનોની કતારો જોવા મળી હતી. વધતા અકસ્માતો અને સાંકડો બ્રિજ વાહન ચાલકો માટે માથાનો દુખાવો સમાન બન્યો છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજરોજ ફરી વહેલી સવારથી પુનઃ એકવાર ગંભીર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. વાલિયા ચોકડી પાસે આવેલ આમલાખાડી ઓવરબ્રિજથી રાજપીપળા ચોકડી સુધીના લગભગ ચાર કિલોમીટરના વિસ્તારમાં વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. આ સમસ્યાનું મુખ્ય કારણ વાલિયા ચોકડી નજીક આવેલો આમલાખાડી પરનો બ્રિજ છે, જે બોટલનેક તરીકે કાર્ય કરે છે. આ માર્ગ પર વાહનોની અવરજવર વધુ હોવા છતાં રસ્તો સાંકડો હોવાના કારણે વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેના કારણે વાહન ચાલકોને કિંમતી સમય અને ઈંધણનો પણ વ્યય થઈ રહ્યો છે. સ્થાનિક વાહન ચાલકોના જણાવ્યા મુજબ, આ સમસ્યા નવી નથી. છાસવારે આવી પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. વાહન ચાલકો દ્વારા આ સમસ્યાનું કાયમી સમાધાન કરવાની માંગ કરવામાં આવી રહી છે. સંબંધિત અધિકારીઓએ આ વિસ્તારમાં માળખાકીય સુધારા કરવા અને ટ્રાફિક વ્યવસ્થાપન માટે યોગ્ય પગલાં ભરે તે હવે જરૂરી બન્યું છે.